કોઈ પણ અત્યારે આપણા આદિવાસી સમાજમાં આપણે કોઈ પણ મૃત્યુ પામે તે વખતે આપણે શ્રદ્ધાંજલિ અથવા તો એને શોક સભા, મા બાપને સાંત્વના આપવા માટે જઈએ છીએ. અને આ મોટો મુદ્દો એટલા માટે બને છે કે જ્યારે ત્યારે આદિવાસીને અમારે તાપી જિલ્લામાં ડોલવણમાં એક જણને મારી નાખ્યો પરપ્રાંતીય, અહીંયા પણ આ છે. એટલે આપણી માંગ તો એ આ છે કે જે બી આ મ્યુઝિયમ બનાવે છે એ મ્યુઝિયમ બનાવવાનું બંધ કરે. કેમ કે આદિવાસી મ્યુઝિયમ બનાવે એનો મતલબ હું બધા આદિવાસીઓ મરી ગયા, મરી જાય એનું મ્યુઝિયમ બને ને,
હા.
એનું જ બને ને.
હા.
તો આદિવાસીઓનું મ્યુઝિયમ બનાવવાનું કામ હોય એનો મતલબ કે બધા આદિવાસીઓ આપણે મરી ગયેલા બાયલા છે આપણે બધા, એટલા માટે.
હા.
અલે જેલમાં જવાની હાની ડર છે બધાને. 3 લાખ લોકોને રાખવાની જગ્યા સરકાર પાસે ખાલી 3 લાખ. આપણે નહીં નહીં મુવા તો એ ગુજરાતમાં 1 કરોડ અને ભારતમાં 15 કરોડ છે.
40 લાખ છે. ભારતમાં 15 કરોડ છે ને ગુજરાતમાં 1 લાખ ને 1 કરોડ ને 40 લાખ છે.
1 કરોડ, 1 કરોડ બરાબર છે.
1 લાખ ને 40 લાખ, 1 કરોડ 40 લાખ ભરવાની કોઈ પાસે ક્ષમતા જ નથી.
તો આપણે બિયા હાના છે, આ તો ખવડાવે મારે થોડા જેલમાં લઈ જાય.
તાહો મારે તો કેટલા ને મારેલા, આમે હજારો મારી નાખ્યા છે આપણને.
એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર છે. પણ આપણે સરકાર સાથે, પ્રશાસન સાથે તાલમેલ લગાવીને કોઓપરેટ કરીએ છીએ એનો મતલબ એ નથી કે આપણે નમાયલા ને બાયલા છે ને બધું કહેવો એ ચલાવી લેવું, બરાબર છે.
હા.
એટલે આપણી માંગ એ છે કે આપણે જ્યાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ માટે આવેલા છે તો એમના દીકરાને ત્યાં અથવા એમના મા બાપને ત્યાં આપણે જઈને ફોટા પર પુષ્પાંજલિ કરવા સુધીની આપણી માંગ છે અત્યારે. એ પૂરી નહીં ત્યાં સુધી અમે જવાના નથી, બરાબર છે.
નથી.
બધાને જય આદિવાસી.
જય આદિવાસી.
લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
એવું લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડી લેવી પડે.
લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
જય આદિવાસી. આ સરકારની સરમુખત્યારશાહી છે, બીજું કશું નથી. જે મૃત્યુ પામેલા છે એમને ત્યાં જવા માટે અને અકાળે મૃત્યુ પામેલા છે એ લોકો પોતાની બીમારીથી કે કોઈ પોતાના કુદરતી મોતથી નથી, મારી મારી એને અધમુવા કરીને મારી નાખેલા છે ને એને મળવા જવામાં પોલીસ જે પ્રશાસન છે એમને સાવરવામાં પડેલું છે અને અમને રોકે છે.
કેવડિયાની હત્યાઓ, કેવડિયાના અત્યાચારો, કેવડિયાના અત્યાચારો બંધ કરાવવા પડે.
અમે ગુનેગાર છે કે અમે લોકો અત્યારે શાંતિથી પેદલ માર્ચ કરતા, અમે તાપી જિલ્લામાંથી આવેલા છે, અમને 20 જગ્યાએ પૂછવામાં આવ્યું ક્યાં જાઓ છો, શું કરો છો, કેવી રીતે.
કેવડિયાના અત્યાચારો, કેવડિયાના અત્યાચારો,
એટલે અમારો કોઈ હક જ નથી આ દેશમાં.
એટલે કહેવા શું માગે છે યાર?
અત્યાચારો બંધ કરાવવા પડે.
અત્યારે પશ્ચિમ બંગાળમાં એક જે ડોક્ટર હતી એના પર બળાત્કાર કરીને એને મારી નાખવામાં આવ્યો, તો બધા મીડિયા એક બેન પાછળ તૂટી પડ્યા કે આ પશ્ચિમ બંગાળમાં એક બેન પર રેપ કરવામાં મારી નાખ્યો. આખા દેશની મીડિયા એની પાછળ છે. આ બે કેવડિયામાં આદિવાસીઓને માર નાખ્યા, કોઈ મીડિયા બતાવે છે?
કોઈને ખબર નથી, દેશમાં કોઈને ખબર નથી.
આપણે આદિવાસી, ના
ભૂલી ગયા છે આદિવાસી રહે છે દેશની અંદર એ લોકો.
આદિવાસીને માણસ જ નથી ગણતા.
આપણે મણિપુરમાં બે બહેનોને બળાત્કાર કરી નગ્ન કરીને પરેડ કરવામાં આવે છે, ત્યારે કોઈ મીડિયા બોલે છે?
ના.
નથી બોલતી ને.
ના.
હું પશ્ચિમ બંગાળની ડોક્ટર છે એના પ્રત્યે સંવેદના રાખું છું, પણ એ બિન આદિવાસી છે એના માટે એટલા માટે મીડિયા આખા દેશમાં ચલાવે છે કે એક બેનને આમ કરી નાખ્યો. અમારી બબ્બે બહેનોને રેપ કરીને તમે નગ્ન કરીને પરેડ કરો, શરમ નથી આવતી આવી સરકારને? આ સરકારને આપણે ભરી ભરીને ટોપલા ભરી ભરીને મત આપીએ, આપણને શરમ નથી આવતી?
બરાબર છે,
બરાબર છે.
બરોબર છે, બરોબર છે.
આપણા આદિવાસીઓને થાંભલા સાથે બાંધી બાંધીને મારી નાખે છે ને આપણે બધા કૂદ્યા કરીએ, જય આદિવાસી જય આદિવાસી, દેશ કા માલિક. આનો દેશનો માલિક, દેશના માલિકને મારી નાખે આવી રીતે.
પૈસા પીવડાવે, પૈસા પૈસા પીવડાવે.
દેશના માલિકનો પાવર કઈ અલગ હોય, લાત મારે તો પાણી નીકળે એવા આદિવાસી હોય. આ બાયલા જેવા રોડની બાજુમાં આ દૂરથી પોલીસ પકડે એમ કરીને જતા રહે છે. આવા આદિવાસીઓનું કામ નથી લડવાનું. અને મારી માંગ છે બધા આદિવાસીઓ તરફથી, તમને મંજૂર હોય તો હાથ ઊંચો કરજો, આ મ્યુઝિયમ બનાવવાનું બંધ થવું જોઈએ. મારે તમારા બધા તરફથી, આખા ગુજરાતના આદિવાસીઓ તરફથી આ મીડિયા મારફતે હું એક માંગ મૂકું છું કે આ કોઈ પણ સંજોગોમાં આ મ્યુઝિયમ બનવું જોઈએ નહીં. આદિવાસીઓને જોવા હોય તો ગામડામાં અમે લોકો રહેતા છે, આદિવાસીઓ ત્યાં આવો, મ્યુઝિયમમાં નહીં, બરાબર? અને આપણે જો મ્યુઝિયમ બનાવવાનું ચાલુ રહેશે તો ફરી અઠવાડિયા પછી આંદોલન કરીશું આપણે. તૈયાર છો ને? બરાબર છે. આપણે તો આવીને પર પ્રાંતીય આવીને મ્યુઝિયમ બનાવે કે આદિવાસી આવો તો આદિવાસી ગામમાં આવીને પાવર બતાવ્યો તને આદિવાસી.
તેમાંય સરકાર તો મ્યુઝિયમ બનાવીને કમાણીનું જ હોદે છે.
મારું નામ LALSINH
અંદર આદિવાસીને દુકાન બી નહીં કરવા દેતી, કશું ધંધો
BHAI રાઠોડ.
ધંધો નહીં, રૂપિયો લઈને
અમે
બી નહીં કરવા દેતી.
મરી જજો કે ડૂબી મરજો સાલાઓ.
આદિવાસી પંચમાંથી વહીવટ કરીએ છીએ અને આદિવાસી પંચ જે સમાજ છે તેને તરફથી આવીએ છીએ અને આદિવાસીઓનું કલ્ચર, આદિવાસી
બહારની બધી હોટલો લઈ આવ્યા છે.
જય આદિવાસી,
જય આદિવાસી.
જય આદિવાસી. લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
કેવડિયાની.